હું આખો દિવસ નીકળી ટીવી જોયા કરે છે, કઈ ઘરના કામ કરો. જાઓ.
ઊભા થાવ તો સોફા સાફ કરવા છે. ઊભા થાવ તો બેડશીટ બદલવી છે. સ્વેટર લાવો, ધોવાનું છે. લાવો જલ્દી, મશીનમાં નાખવું છે.
હા, આપ આપું આપું આપું, એક મિનિટ ભાઈ, ચાલુ રાખ. આ પંખો કોને ચાલુ કર્યો?
પોતું મારું છું, દેખાતું નથી? તેને હુકવવા ચાલુ જ કરવો પડે ને. આ પડદા ઉતારજે તો એ ધોઈ નાખું.
હા, લે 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 માતાજી, આ લે રિમોટ, તું ટીવી જોઈ લે હો, મારી ભૂલ થઈ ગઈ. હે વાલી, આજ તો ઘણા બધા મહેમાન છે, આજ રવિવારે છે, લાય તને કંઈક સુધારી દઉં.
તો કઈ સુધારવું નથી, તમે સુધરી જાવ ને તોય બસ છે. એ તો આ શાકભાજી વાળો મને છેતરી ગયો છે.
લે, કેમ?
મને કે એકદમ તાજા ને કુણા ને મીઠા દૂધી ગલકા છે. સુધારવા બેઠી તોય ખબર પડી આ થાવ વાસી છે. ગલકું કરી ગયો મારી એરે.
થાય થાય, દુઃખ થાય ને આવું થાય ત્યારે.
તો
અમારે યારે આવું થયું હતું. લગ્ન પહેલા મને કે છોકરી નમણી, નાજુક, સુશીલ, ભોળી ને શરીરે પાતળી, અપ્સરા રંભા જેવી છે. રંભા કઈ કઈ ભંભો પકડાઈ દીધો. અય, હું મારા માટે ચા બનાવવા જાઉં, તારે પીવી?
નહીં, માર નથી ચા પીવી.
કેમ?
હું ચા પીવું ને તો હું કાળી પડી જાઉં,
ઓય, હું પડી જાય?
કાળી પડી જાઉં.
તું આ દિન રાત મારું લોહી પીશો એમાં લાલ તો થઈ નહીં, ચા પીએ તો કાળી પડી જાય.
બધાના ઘરવાળા એની ઘરવાળીને કેવી ગિફ્ટ આપે, એક આ મારો જ ઘરવાળો છે, નકરું ભાષણ જ આપે. પેલા રીટાબેન ના હસબન્ડ ને જો કેવી ગિફ્ટ આપે, તમે કોઈ દી મને આપ્યું કાંઈ?
હું વાત કરે? જા જઈને પૂછી આવ એકવાર. એના હાટુ હું એકવાર ગિફ્ટ લઈને ગયો જ તો, અંદર ગયો ને તેને ઘરવાળો બેઠો હતો, લઈને ભાગી આવ્યો પાછો. લ્યો ગિફ્ટ.
લે, ભૈલુ નો ફોન. હેલો ભૈલુ,
હેલો, કેમ છે?
મજામાં હો? તું કેમ છે?
બસ મજામાં, તું કેમ છે?
મજા આવી ને ઉત્તરાયણમાં?
અરે બહુ જ મજા આવી હો. હવે તો દર વર્ષે ત્યાં જ આવશું. અને જીજાજી ક્યાં છે?
હા હા રિયા,
શું કરે છે?
ઈ શું કરતા હોય, ફોનમાં જ રડે આખો દી.
એ તો એને.
હા દઉં હો.
દઈ દીધી હો, હરખાઈ ની દીધી.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गलाव में पानी आ गया।
એ બે હજાર રૂપિયા આપો તો
હું જોયું તે પૈસા માંગ માંગ કરશો, બે હજાર બે હજાર, ક્યારેક પાંચસો, ક્યારેક બસો, ક્યારેક સો. ને આ બે હજાર શું કરવા છે?
સાડી લેવીશ મારે.
હું લેવું?
સાડી.
આ તારું ડમ્પર ભરાય એટલી સાડીઓ છે, નથી લેવાનું કાંઈ હવે.
હાલો ભઈલું, મારે બધી બેનપણી બે બે હજાર રૂપિયા વાળી સાડી લેસ, તું મને લઈ દે ને.
અરે બેન, તને પરણાવે અગિયાર વરસ થયા, હવે તારે અમારી ગાડી ન કરવાની હોય, જીજાજીને ક્યાં લઈ દે?
હવે ઈ હું મને લઈ દેતા હતા, એ ત્રણ મહિના થયા ફાટલ ચડ્ડી પહેરે.
હાય માસા, હાય જીજાજી. આ શું છે? એટલા જ હજી આડો પાડો વાળાને ભેગા ન લેતું હોય? એક ડઝન ઉપર છે ડોહા, ડઝન ઉપર.
મેં તમને કીધું તું ને બે દિન ઉત્તરાયણની રજા મને મારા ભાઈને મૂકી જાવ, તમે ન મૂકી ગયા એટલે મેં બધાને મેં બોલાવી લીધા. અને નાઈ ધોઈને ફ્રેશ થઈ જાવ, બધાને મળી લ્યો. હજી એક મારા ભાઈ બાકી છે, આવે છે.
હજી કેટલા બાકી છે? ભાઈ ખૂટતા ક્યાં છે?
શું કરો હે?
વાંદરાને ચડ્ડી પહેરાવું છું, દેખાતું નથી? રીલ્સ લખું છું.
હારું, પાંચ હજાર રૂપિયા આપો ને, મારે વાળ સીધા કરાવવા જાવ.
ક્યાં જવું છે?
વાળ સીધા કરાવવા.
તો એમાં બ્યુટી પાર્લર જવાની શું જરૂર છે? તે તારા અને મારા બેયના આખા ખાનદાનને સીધા દોર કરી નાખ્યા, તો તારાથી તારા વાળ સીધા નહીં થાય? આવીને આવી ભૂલો કર્યા કરો તી.
તમને બધી અમારી જ ભૂલ દેખાય લેડીસોની, તમે તો કઈ ભૂલ જ નથી કરતા, બધી અમે જ ભૂલ કરીએ.
કોણે કીધું? આ જેટલા વિડીયો જોવે ને એટલે બધાને પૂછ કે લગ્ન કરીને આપણે મોટામાં મોટી જિંદગીની ભૂલ કરી કે નહીં? પૂછ, બધા આ પાડશે. પૂછ. ભૂલો કીધી.
એટલે ઓટલા ગોટલા આ બધું તું લખતી હતી?
હા, આઈડિયા હકુભાઈ આપ્યો તો.
હાકુ ફઈ મારી નાખીશ, એ ડોસીનું ગળું દબાવી દઈશ. એ મંથરા છે, મંથરા.
પણ તમે તમારા રામ છો.
હા,
જય સિયારામ.
સ્લીપ ડિસ્ક થઈ જશે હનુમાન.
પ્રિયકાંત, મારી લાઈફમાં તમારા સિવાય બીજું કોઈ નથી.
હમ.
મને તો ખાતરી જ હતી તું કઈ લફડા બફડા કરી શકે નહીં.
સાવ એવું નથી, એટલે કે રાજુ નથી એમ કહું છું, રાજુ નથી.
નક્કી રાજુ રિલાયન્સ નથી?
નક્કી નક્કી નથી, નથી પ્રોફેસર, રાજુ નથી.
નથી નથી. હાશ,
પ્રોફેસર, પ્રોફેસર, મારે તમને કંઈ કહેવું છે.
લખીને આપો, સિસ્ટમ ફોલો કરો.
મારે કબૂલાત કરવી છે. રાજુ નામનો કોઈ માણસ છે જ નહીં. હું જુઠ્ઠું બોલી હતી, મેં નાટક કર્યું હતું.
નાટક અત્યારે કરે તું?
ના,
યસ, સોનિયા ઘરે રેવા આવી એટલે હવે રાજુ નામનો માણસ નથી.
એવું નથી.
ક્યાં ગયો? ક્યાં રાજુ? ગુજરી ગયો? હા, રાજુ જો નથી તો એનો મને પુરાવો આપ.
અરે પણ જે છે જ ને એનો પુરાવો ક્યાંથી લાવું?
તો હું તારી વાત માનું છું કામ?
મારી મમ્મીના સમ, તમારા સમ,
આવા સસ્તા સમ નહીં ખા, આટલા મોંઘા પણ નહીં ખા.
મારા.
ખા.
સાંભળો, સિગરેટના ઠૂઠા મેં નાખ્યા હતા અને કવિતાઓ પણ મેં જ લખી હતી.
વોટ? સાચું બોલે છે? એટલે ઓટલા ગોટલા આ બધું તું લખતી હતી? હે, શું કરે શું તું?
હું આ વાંદરીને અહીંયા નહીં રહેવા દઉં.
મોઢું સંભાળીને બોલજે. હા, વાંદરી વાંદરી નહીં કરવાનું. એ મારી સ્ટુડન્ટ છે, એનઆરઆઈ છોકરી છે, નાઇજીરિયાથી અહીંયા આવી છે, સમજી? એનો બાપ મદ્રાસી છે, એની મમ્મી ગુજરાતી છે. એની મમ્મીની ઈચ્છા છે કે દીકરીને ગુજરાતી ભાષા આવડે, એટલે ખાસ નાઇજીરિયાથી અહીંયા મોકલી.
ના, મને ખબર છે તમે વેર લેવા માટે આને અહીંયા લાવ્યા છો.
<laughs> इब्तिदाए इश्क है रोती है क्या, आगे आगे देख होता है क्या।
पीयू, शावर में पानी नहीं आ रहा है। જાત કા પાણી.
क्या बात करती हो, शावर में पानी नहीं आ रहा है? एक मिनट रुको, मैं आ रहा हूं, मुझे भी प्लम्बिंग आता है।
પ્રોફેસર, ઉભા રહો.
ये હાય હાય હાય, પહેલી વાર કોઈ એ ગાલ ખેંચા.
આમ આવો એટલે ટાટીઓ ખેંચું.
તમને ક્યાંક જોયા છે બેન? તમે અમદાવાદ સ્ટેશન પર પાણીના પાઉચ વેચો છો?
હોશિયારી, મેં સાંભળ્યું ચાર મહિના બાકી છે.
એ ડોબી, આ બધું સંતાઈ સંતાઈને સાંભળે જ ને, એમાં જ આ બધી ઉપાધિ થાય છે. ચાર મહિના બાકી છે. શેના બાકી છે? શેના ચાર મહિના? અરે એક લાફો મારીશ. ચાર મહિના હોસ્ટેલમાં રહેવાના બાકી છે.
હા,
હોસ્ટેલ વાળા એનો રૂમ લઈ લીધો એટલે મેં આપણા ઘરે રહેવા બોલાવી.
કેમ? એના બાપનો માલ છે?
એના નહીં, મારા બાપનો માલ છે.
ક્યાં ગઈ ચિઠ્ઠી? શું લખ્યું સાલે, કોને ખબર હોશિયારીમાંથી.
હું આજે રસોઈ બનાવવાની નથી, બહાર જમી લેજો.
બોલો, ભૂલ આપે છે મને, રસોઈ બનાવવાની નથી. એ નહીં બનાવે, તું બંધ કર રસોઈ બનાવવાનું તો મહેરબાની થાય. તને આવડે શું ડોબી જુઠ્ઠાડી? પરણીને આવીને ત્યારે મને કહે કે મને દોઢસો વાનગી બનાવતા આવડે છે. ધીમે ધીમે ખબર પડી બધી સાલી કોબીની જ આઈટમો આને આવડે છે. બોલો, અરે પરમ દિવસે આણે કોબીનો શીરો બનાવ્યો. મારા બાપ, એક ચમચી શીરો ખાધો એવા ઉબકા ચાલુ થયા. હું સીધો વાડકી લઈને દોડ્યો. આ પેલી નાકા પર ગાય બેસે છે ને, એના મોઢા પાસે મેં વાડકી મૂકી. બચારી ગાય, નિર્દોષ ગાય, એને આમ જીભ લગાડી, એની માને ગાય ચાર પગે ઊભી થઈ ગઈ, આંખો પોળી થઈ ગઈ, પૂંછડા ટટ્ટાર થઈ ગયા અને પોદળા મૂકતી મૂકતી ભાગી. અરે આ કવિતા કહેવાય?
આ શું કર્યું તમે?
હું આવી દિવસની દસ હજાર કવિતાઓ લખું.
આ લખો, બોલો.
આ તો હમણાં હમણાં તને સંભળાવ. આ સાલી કવિતા ઓટલો ને ગોટલો ને આ બા, તમારા રસોડાનો હું પાટલો છું, તમે છો અથાણું તો હું બાટલો છું. કેવી લાગી?
રાજુ જેવી મજા નથી.
હું મજા નથી, બધી મજા કાઢી નાખી.
અને તમે ચોપડી નહીં, મારું દિલ ચીરી નાખ્યું.
તું ચૂપ રે ને તો તમને બંનેને હું ચીરી.
રાજુ,
બંધ કર રાજુ, રાજુ, બંનેને ચીરી નાખીશ. અરે સાલી હદ હોય, ઘર મારું, બૈરી મારી, હરામખોર સ્ટેશનરી પણ મારી જ વાપરે છે. તને હસવું આવે છે?
રડું છું.
અલા પણ રડવાની એક સ્ટાઇલ પકડી રાખ ને. આ બધું પાયામાં ગયું છે, પાયામાં.
વાંચો વાંચો,
તમારી હવેલીનો હું ઓટલો છું, તમે કેરી હાફૂસની તો હું ગોટલો છું. હે ભગવાન,
કેટલી મસ્ત લખે ને.
સાલી આને મસ્ત કહેવાય? ઓટલા ને ગોટલાની કવિતાઓ હોય.
અરે બીજી વાંચો, વધારે ફાઇન છે.
અચ્છા, બીજી પણ છે, ઊભી રહે. આ વાલી મંજુ, આ એ મને ખ્યાલ છે.
એ હું હમ હમ
આ મારા દિલની દુકાનમાં તું ચીજ ફાંકડી છે,
દુકાન, શોપ શોપ.
આ પ્રણય છે મારો ઊંધિયું ને તું પાપડી છે. આ શું લખે છે સાલા?
મસ્ત લખે, મસ્ત.
ઊંધિયું ને પાપડી, આ શું રસોઈયો પણ છે?
હા, પ્રોફેસર,
હું બહાર જ ફેંકી દઉં આજ.
પ્રોફેસર.